ચાતુર્માસની શરૂઆત થતાની સાથે જ તહેવારોનું આગમન પણ થઈ જતું હોય છે. શ્રાવણ માસમાં કૃષ્ણ ભગવાનની janmashtami ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. કૃષ્ણ ભગવાન વિષ્ણુ ભગવાનના અવતાર છે. તેમનો જન્મ ઉત્સવ વડોદરા શહેરમાં પણ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને અનેક લોકો લાડ લડાવતા હોય છે janmashtami પર. વડોદરાના બજારોમાં ભગવાન શ્રી કૃષ્ણના વાઘા, મુંગુટ અને પારણાનું વેચાણ શરૂ થઈ ગયું છે. કૃષ્ણ janmashtamiને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના બજારોમાં કૃષ્ણ ભગવાનના વાઘા, મુંગુટ વગેરેનું વેચાણ શરૂ થઈ ગયું છે. હિન્દુ ધર્મમાં શ્રી કૃષ્ણ janmashtamiનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ ભાદ્ર મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમીને શ્રી કૃષ્ણ janmashtamiનો તહેવાર ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસ ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણએ અવતાર લીધો હતો. આ દિવસને શ્રી કૃષ્ણ janmashtamiનો તહેવાર દેશભરમાં ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ તહેવાર ખાસ કરીને મથુરા અને વૃંદાવનમાં ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ વખતે મથુરા વૃંદાવનમાં શ્રી કૃષ્ણ janmashtamiનો તહેવાર 2 દિવસ સુધી મનાવવામાં આવશે. ચાલો જાણીએ કે મથુરા વૃંદાવનમાં janmashtamiનો તહેવાર ક્યારે ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર શ્રી કૃષ્ણનો જન્મ 5251 વર્ષ પહેલા થયો હતો. ભાદ્ર મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના રોજ રોહિણી નક્ષત્રની મધ્યરાત્રિએ કંસની જેલમાં મથુરામાં કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો. આ કારણે મથુરામાં આ તહેવાર ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ વર્ષે ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ 26 ઓગસ્ટના રોજ સવારે 3:39 શરૂ થાય છે અને 27 ઓગસ્ટના રોજ સવારે 2:19 સમાપ્ત થાય છે. 26 ઓગસ્ટની મધ્યરાત્રિએ મથુરામાં શ્રી કૃષ્ણની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવશે. આ દિવસે રાત્રે 12 વાગે ઉપવાસ કરીને janmashtamiની ઉજવણી કરવામાં આવશે. ત્યારે વડોદરા શહેરના બજારોમાં ભગવાન શ્રી કૃષ્ણના વાઘા, મુકુટ, આંખો, કૃષ્ણ ભગવાનના પારણાનું વેચાણ શરૂ થઈ ગયું છે.
પહેલાં તો બધાને janmashtamiની બધાને શુભકામના. 26 તારીખે janmashtami છે. બજારમાં લોકોની ખરીદી ચાલુ થઈ ગઈ છે અને કૃષ્ણ ભગવાનના હિંડોળા, પછી કલકત્તા વાઘા, જરદોશીના વાઘા અને બધી દરેક દરેક વસ્તુઓ ઉપલબ્ધ છે આપણી.
કઈ નવા પ્રકારના વાઘા જોવા મળી રહ્યા?
આપણે કંઈ કાલે ઇન્ડિપેન્ડન્સ ડે હતો, એ નિમિત્તે બી આપણે કંઈ વાઘા આવ્યા છે અને આ વખતે હિંડોળા નવા આવ્યા છે, જરદોશીમાં આવ્યા છે અને દરેક નવી નવી વસ્તુઓ આવી છે આપણા.
અત્યારે બજારમાં ભાવમાં વધારો શું છે?
પહેલાં કરતાં ભાવમાં વધારો છે અને ઘરાકીમાં બી આ વખતે ડીમ છે થોડું.
આપનું નામ?
મોહિત જોશી.